રામ રામ દોસ્તો. તો દોસ્તો, સિસ્ટમે હમણાં કંઈક નવું કાઢ્યું છે. આ લોકો 6 મહિના પહેલાં દોસ્તો આ જ લોકો હેડલાઇન્સ બનાવતા હતા કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની બધી સંપત્તિ જપ્ત કરી, બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા, આમ કરી નાખ્યું, બધી કારો જપ્ત કરી. આટલું બધું ઓલરેડી એમના જપ્તામાં હતું જ. તો હવે શું નીકળ્યું બધું? 32 મિલકતો હવે ટાંચમાં લીધી દોસ્તો. પહેલાં બધું જપ્ત કર્યું હતું, હવે શબ્દ ફેરવીને હવે ટાંચમાં લીધું. દોસ્તો, આમાં કેવું છે, ટાંચમાં લીધું એનો મતલબ એમ થાય છે કે કોઈ પણ હવે વેચી ના શકે, કારણ કે જપ્ત કોની પાસે છે હવે? હવે બધું સરકારી કર્મચારીઓ પાસે હોય ને સિસ્ટમ પાસે હોય. સિસ્ટમ છે ને ભ્રષ્ટાચારથી ભરપૂર છે, બધાને ખબર છે. આ તો પાકિસ્તાનની તમને ઉદાહરણ આપું દોસ્તો. કેવું થાય પાકિસ્તાનમાં કે આવી ખોટી રીતે કોઈને જેલમાં પૂર્યો હોય, એની બધી મિલકતો છે ને પછી જપ્તીમાં લઈ લીધી હોય ને, એને પછી જપ્તીમાંથી પછી ટાંચમાં લે, ટાંચમાં લઈને પછી લાંચમાં લઈ લે દોસ્તો. એટલે લાંચ આપીને કરોડની સંપત્તિ હોય ને 10 લાખમાં વેચી નાખે, 10 લાખ લાંચ લઈ લે અને પછી એ પેલાને જેને તેને આપી દે, એના નામે ચડાવી દે. આવું બધું દોસ્તો પાકિસ્તાનની વાત છે. પાકિસ્તાનમાં આવું બધું થાય. ભારતમાં પણ કેવું થતું દોસ્તો, આ જે આપણા અનાજના ગોડાઉન હોય ને, તો અનાજના ગોડાઉનમાંથી 60% અનાજ છે ને દોસ્તો, કોંગ્રેસના રાજની વાત છે, અત્યારની વાત નથી કરતો, 60% અનાજ ઉંદર ખાઈ ગયા. આવું ખુદ એ લોકો કોર્ટમાં કહે દોસ્તો કે 60% અનાજ ક્યાં ગયું? લીધું હોય ખેડૂતો પાસેથી, કાગળમાં તો બતાવે કે 1000 ક્વિન્ટલ લીધું, તો પછી એમાંથી હવે 500 જ કેમ રહ્યું ભાઈ? 500 જ સામે પછી પેલા રેશન કાર્ડમાં જાય, એ કે બીજું 500 ક્યાં ગયું પછી 500 ક્વિન્ટલ બીજું? તો કે ઉંદર ખાઈ ગયા. આ દેશની વાત કરું છું દોસ્તો, રિયાલિટીની, એ બી કોંગ્રેસના રાજની. એટલે અત્યારે કોઈને ખબર નહીં હોય, કોંગ્રેસના રાજમાં 60%, તો 50% તો મેં વધારે કહી દીધું, 60% ઉંદર ખાઈ ગયા. આવું બધું ચાલતું હતું દોસ્તો, 60% ઉંદર ખાઈ ગયા અનાજ, આવું ચાલતું હતું દોસ્તો. આવું પોપાભાઈનું રાજ ચાલતું હતું. ગમે એવો મોદી સાહેબ છે ને અત્યારે હારા ઈમાનદાર મળ્યા છે ને, પણ જે નીચે ભ્રષ્ટ તંત્ર છે એનું શું કરી લેવાના, એનું કોઈ ઉખાડી નથી શકવાનું દોસ્તો. એટલું હદે ભ્રષ્ટાચાર ને એવું બધું વ્યાપ્ત હોય, એટલે જપ્તીનું પછી લાંચમાં ના જતું રહે. આ તો પાકિસ્તાનમાં એવું જતું રહેતું હોય. આપણે કેમ ગાડી જપ્ત કરી હોય, પછી એ તો ભૂલી ગયો હોય, 1-2 વર્ષ સુધી આવ્યો ના હોય લેવા, પછી આવે, કારણ કે એમાં પાછું આટલા હજાર રૂપિયા દંડ ભરીને લેવા જવાની હોય ને, 2 વર્ષ કે 6 મહિના પછી બી જાય તો પાકિસ્તાનની વાત છે દોસ્તો, ત્યાં તમને છે ને ગાડી મળે જ નહીં. એ તો કે ચોરાઈ ગઈ, અમે લીધેલી જપ્તીમાં લીધેલી પણ ચોરાઈ ગઈ. આવું થાય દોસ્તો પાકિસ્તાનમાં, આવું ભારતમાં ના થાય ને. એટલે આ ટાંચમાં લીધી છે જેથી કરીને હવે કોઈનું નામ ફેરબદલ ના થાય.
કોઈનું પણ નામ હવે ચડાવવા પહેલાં મામલતદારને પૂછવું પડતું હશે કે જે પણ હશે XYZ, જ્યાં સુધી કોર્ટના જ્યાં સુધી આદેશને એવું બધું ના આવે. દોસ્તો, આ બાજારું મીડિયા એક વખત તમને છે ને આ અભિમન્યુના 7 કોઠામાં નાખી દીધા છે, હવે કોઠા પાર કરવાના છે બીઝેડને. એટલે આ બધા હવે ધીરજ રાખો તમે લોકો, એટલી મારી તો વિનંતી છે. કાલે જ મારે એક ભાઈ સાથે વાત થઈ દોસ્તો, ખરેખર પહેલી વખત કોઈ એ ફરિયાદી હોય ને, ફરિયાદ કરતા હોય ને એ રીતનું મારે વાત થઈ કાલે ભૂદેવ હાથે. એ કે મેં છે ને કોન્ટ્રાક્ટ માગ્યો હતો તો મને આપ્યો નહોતો એ મયુર દરજીએ, એને એના ઓફિસમાં રાખ્યો હતો, એ પણ બતાવવા રાખ્યો હોય બીજાને કે આ તો દોસ્તાર છે ને આપણો, એ આપણે એનો બીજાને બતાવવા માટે કે આવી રીતનો અમારો કોન્ટ્રાક્ટ અમે બનાવીને આપીએ છીએ ને એવું કંઈક હશે, જે પણ હશે XYZ. પણ એ કોન્ટ્રાક્ટને એના લીધે એને સીઆઈડી એની એવી રીતે આમ ક્રિમિનલ હોય ને એ રીતે એની પૂછતાછ કરવા અને એવી રીતે એના ઘરે પહોંચી ગઈ ને એવું બધું જાત જાતનું એ કે એનો ત્રાસ અમારે તો મારી આબરૂના લીરે લીરા ઉડાડી દીધા હતા અને એવું બધું એ કીધું. એને બીજી એક ફરિયાદ એ કરી કે મેં પૈસા માગ્યા હતા તો મને મળ્યા નહોતા અને બીઝેડ મારો ફોન નહોતા ઉચકતા. છેલ્લે છેલ્લે જે પેલી શૂર્પણખાએ આરોપો નાખ્યા હતા ને એટલે છે ને બધા એક હામટા ભયભીત થઈને પૈસા માગવા ગયા હશે. તો આમાં પૈસા માગવાની સિસ્ટમ હતી દોસ્તો, એ મારે પૂછવાનું એ ભાઈને રહી ગયું કે તમે પેલું ફોર્મ ભરી અને આપી દઉં, એ ફોર્મ ભરીને આપતા હતા ને એ બધાને પૈસા મળી જ જતા હતા. જે ઓફિસે જઈને મેં એમને પૂછ્યું હતું કે તમે ઓફિસે ગયા હતા, તો એમણે ના પાડી હતી, એ કે ઓફિસે હું એમના નહોતો ગયો. અને મયુર દરજીને માગતા હતા એમની પાસે, તો એ એમ કહેતો હતો કે હું તમને ભૂદેવ આપી જ દઈશ ને એવું. અને પછી છેલ્લે સુધી પછી સીઆઈડી એ કે હું અત્યારે સીઆઈડીએ મને લીધો છે ને હું કાલ સવારે અહીંથી છૂટીશ ને એટલે તમને હું તમારું કરી આપીશ ને એવું બધું કીધેલું. છેલ્લે એમ વાત થયેલી ત્યાં સુધીની એ ભાઈ હાથે, ભૂદેવ હાથે. એટલે આ લોકો કંઈ ના પાડતા હતા ને એવું હતું નહીં. પણ આ ભાઈ એક પહેલાં એવા મળ્યા કે જેને થોડી ઘણી ફરિયાદ છે, તો પણ મેં એમને પૂછ્યું કે તમારે રેગ્યુલર પૈસા આવતા હતા કે નહોતા આવતા? એ કે રેગ્યુલર પૈસા આવતા હતા, ક્યારેય મારે કંઈ ચૂક્યા નથી, 5 તારીખની 6 એ નહીં થતી. આટલી હદે પરફેક્ટ કામ હતું જ, એમાં કોઈને કોઈ શંકા નથી દોસ્તો. એટલે આને હું હવે ફરિયાદ ગણું, પણ એને અત્યારે એટલી ભીમમાં છે ને ભાઈ, એના કારણે મને ફોન કર્યો હતો. એ કે મારે અત્યારે એવડો મોટો ખર્ચો આવી ગયો છે, આઈસીયુમાં છે એમના પપ્પાને એ રહ્યા, એટલે સસરા અને એ એમના કોઈ છોકરા નથી, એટલે આ જમાઈ જ છોકરો જ કહેવાય દોસ્તો. તો અત્યારે એને અત્યારે આટલો ભીમમાં છે તો કોઈ મદદ નથી કરી શકતું, એના ભાઈ નથી કરી શકતા બીઝેડના કે કોઈ જ નથી કરી શકતું. હવે મારે શું કરવું દોસ્તો? આમાં આવા આવા પ્રશ્નો મારી પાસે આવે છે. એ ભૂદેવને કહું કે તમારા જ ભૂદેવ બેન છે થોડુંક તમે એમને બી સમજાવો કે તમારા લીધે કેટલા હેરાન થાય છે, કેટલા લોકોને બરબાદ કર્યા છે એ બેને. તો હવે શૂર્પણખા પણ એ રાવણની બેન જ હતી, એવા જ બધા હવે ખોટા, આપણે તો આવું ના બોલાય, પણ એ વ્યક્તિએ જે પાપ કર્યું છે ને એ એના કરતાં શૂર્પણખા હારી કહેવાય. એટલે સુધી મને આજે લાગે છે દોસ્તો કે કમસે કમ એ એટલી હદે તો બરબાદ કરવા ખુદ તો નથી પહોંચી ગઈ ને, કેવું રાવણ પાસેથી પછી એણે બરબાદ કરાયા હતા, એટલે થોડુંક આમ સિમિલારિટી તો ખરી. એવી રીતે આ સીઆઈડી પાસે ને સિસ્ટમ પાસે દુરુપયોગ સિસ્ટમ પાસે કરાવડાયો છે આ બેને. એ કે આ લોકોને ઊંઘ કેમ આવતી હશે? જો થોડીક પણ એમનામાં માણસાઈ જો જીવતી હોત ને દોસ્તો, તો આ લોકોને ઊંઘ પણ ના આવે. એટલી નીચ કક્ષાને એવડા મોટા મોટા પાપ કર્યા છે આમણે. પણ હજુ આટલી બરબાદીથી કોઈ સારો માણસ હોય ને એને તો એમ થાય કે આ હું કરી નાખ્યું છે આ લોકોએ. અને એ લોકોને શરમ પણ નથી દોસ્તો, જરાય શરમ પણ નથી. સિસ્ટમ એમ નથી પૂછતું કે 6 મહિના પહેલાં તો તમે જપ્ત કર્યું હતું, આ હવે હું નવું આવ્યું ટાંચમાં, એ સમજાવવું જોઈએ ને લોકોને, તો એ નથી સમજાવતા. હું તમને વાંચીને સંભળાવું દોસ્તો. ટાંચમાં લીધું એટલે વેચાણ કોઈનું આમથી આમ ના કરીએ કે ને, એમ છેલ્લે 4-5 લીટીમાં લખેલું જ છે કે કોઈને વેચાણ, વારસાઈ, વહેંચણી, ગીરી, બક્ષિસ વગેરે જેવી બાબતો તબદીલી તથા કોઈપણ પ્રકારનો બોજો દાખલ ન થાય તેની તકેદારીના ભાગરૂપે હુકમ કર્યો છે દોસ્તો. આ તકેદારીના ભાગરૂપે છે કે જેથી કરીને કોઈ કદાચ આ તો જપ્ત કરેલું છે એમની પાસેથી ગાડીઓને એવું બધું છે, ડાયરેક્ટ બારોબાર બી વેચાઈ જાય. હા તો પેલા બહાર નીકળે જેલમાંથી તો કે એ તો તમારું તો આવું કંઈ હતું જ નહીં, અંદરથી તો બધું મિટાવી દે કે તમારું તો આટલી જ વસ્તુઓ જપ્ત થયેલી હતી, તમારી આટલું જ આમ થયેલું હતું, આવું બધું બી કંઈ પણ થઈ શકે દોસ્તો. હવે તો એ માણસ જેલમાં છે, હવે એની સંપત્તિ ઉપર કેટલી લોકોની ખરાબ નજરો હોવાની જ છે. બાજારું મીડિયા અને સિસ્ટમ હાથે મળીને બધું આને તો પૂરો કરી નાખવા માટે બેઠા જ છે એ લોકો. તો કોઈ પણ જાતના આપણે વિચાર પણ નથી કરતા. એક ખોટી સ્ત્રી છે ને તમારી ઉપર આરોપો નાખે ને એટલે આ સ્ત્રી સત્તાત્મક સમાજ એને સાચું માની લે દોસ્તો, અને એ ઈમાનદાર માણસને લીરે લીરા ઉડી જાય, એના સિસ્ટમ આખી સરકારી સિસ્ટમો આખી એક્ટિવ થઈ જાય અને એ રહી જે ખોટી મહિલા છે ને એને જજ માનીને કામ કરી નાખે, પછી એ પેલાને બરબાદ કરી નાખે. પછી 7 કોઠાના યુદ્ધમાં છે દોસ્તો. હવે 7 કોઠા પાર કરવાના જેટલું અભિમન્યુને પણ છે ને દોસ્તો આ સરકારી સિસ્ટમમાં ફસાયો હોત ને તો એ પણ ના બહાર નીકળ્યો હોત, બોલો, એ પણ ના નીકળી શક્યો હોત. એટલી હદે આપણી સિસ્ટમો છે. પાકિસ્તાનની તો આપણાથી વધારે ખરાબ છે, કમસે કમ આપણે એનાથી કદાચ સારું હશે એવું આપણે માની લઈએ.
તો દોસ્તો ચિંતા ના કરશો, તમારી ચિંતા વધે છે ને એનાથી પણ મને બહુ દુઃખ લાગે છે ખરેખર. તમે કેટલાય મેસેજો મને કરે છે, તો હું થોડુંક છે ને એ મીડિયાવાળું જે સુપર્ણખાઓ એમને પણ થોડુંક તમે મેસેજ કરો કે બેન હવે અમે શું કરીએ, તમે જે આ કર્યું છે તો કમસે કમ છે ને હવે અમને એટલી એ કરી નાખો કે હવે તો તમારા ગયા રૂપિયા એમ કહી દો, તો કમસે કમ અમે બીજે કંઈ આની કોઈ રાહ જ ના જોઈએ. એને ફાંસી આપી દો પછી બીઝેડને, અમારા રૂપિયા ગયા તો ગયા કરીને. કમસે કમ કોઈ જગ્યાએ નથી એમને જીવવા દેતા સરખી રીતે, નથી મારી નાખતા, આવી પરિસ્થિતિ પર છોડી દીધા છે. આમાં હવે મારાથી શું કહેવું દોસ્તો, કાંઈ જ મારાથી કંઈ થાય એવું હોય ને દોસ્તો, બધાને થોડા ઘણા મારા પાસે એવા રૂપિયા હોત ને એટલા, તો હું તમારા બધાને હું આટલો મારી પાસે 100-200 હોત ને તો હું 100-200 એ તમને આપી દેત. 100-200 કરોડ હોત તો, 100 કરોડ જ લેવાવાળા તો છે, 100 કરોડ હોત ને તો દોસ્તો બધાને હું આપી દેત. પણ આ ઈમાનદાર, હું એટલું ચોક્કસ કહીશ દોસ્તો કે આ દેશમાં છે ને ઈમાનદાર લોકો માટે જો આવું ને આવું થશે ને તો રહ્યો જ નથી. તમે ઈમાનદાર હોવ ને તો કોઈ સારા દેશમાં તમારી છે ને જગ્યા કરી લેજો, આ દેશમાંથી તમે બને એટલું નીકળી જજો દોસ્તો. આટલી હદે મને થવા માંડ્યું છે. અને હું જોવાનો છું, આપણે કેમ બ્રહ્મોસ પાકિસ્તાન પર છોડી તો કેટલું બરબાદ થયું, એ અમુક ત્યાંના વિડીયોને એવું દેખાય, ત્યાંના લોકોને ખબર પડે કે બ્રહ્મોસ આટલું બરબાદ કરીએ કે એમ આવી શૂર્પણખા જેવી ખોટી મહિલાઓ ખોટા આરોપ કોઈને નાખે ને તો કેટલી હદે બરબાદી થાય ને, એ આ બીઝેડમાંથી હું જોઈશ કે દોસ્તો કેટલી બરબાદી થાય છે, કેટલો માણસ બરબાદ થઈ શકે એક ખોટી મહિલા તમારી પર આરોપ નાખે એટલે. આમાં જોવા મળશે મને હવે. આ તો આખું કઈ હદે માણસાઈનો તો એમનામાં કંઈ છે જ નહીં છાંટોય, એટલી હદે ને પાછા આમ બેઠા હોય જાણે કે ઈમાનદારીની મૂર્તિ આ જ છે, આ હદે એ લોકો પોતે દેખાડો કરે છે. કેટલા દંભી માણસો છે દોસ્તો. આવી રીતની jamawat ના કરાય. હું તો બધાને વિનંતી કરું, કોઈ બરબાદ થાય ને તમારા લીધે એવું ક્યારેય કરાય જ નહીં. એવો ધંધો હોય ને તો દોસ્તો એવો ધંધો મૂકી જ દેવાય, બીજા કોઈ સારા ઈમાનદારીના રોટલા ખાવાવાળા ધંધા કરી લેવાય. આવી હદે ના કરાય. કોઈને તમારા સ્વાર્થ માટે બરબાદ કરી નાખો, એની સાથે જોડાયેલા કેટલા લોકો બરબાદ થયા અને એ વ્યક્તિઓને થોડીક પણ શરમ જેવું પણ નથી. રામ રામ દોસ્તો, ખરેખર મારાથી કાંઈ પણ થાત ને તો હું તમારા માટે બધું કરી છૂટત, પણ સોરી.